Jamnagar જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુનો જન્મદિવસ હતો. જેઓએ પોતાના જન્મદિવસની ઉજવણી મનોદિવ્યાંગ બાળકો સાથે કરીને તેઓને ખુશી આપવાનો પ્રયત્ન કરીને પોતાની સંવેદના વ્યક્ત કરી હતી. આ પ્રસંગે તેમની સાથે તેઓના પત્ની તથા જામનગર જિલ્લાના અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ જોડાયા હતા. જામનગરના એસપી પ્રેમસુખ ડેલુએ પોતાનો જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે મનાવ્યો હતો. જ્યારે અત્યાર સુધી સામાન્ય રીતે જન્મદિવસની ઉજવણી તેઓ કરતા નથી, પણ આ વર્ષે ઓમ ટ્રેનિંગ સેન્ટર, જેમાં માનસિક ક્ષતિગ્રસ્ત દિવ્યાંગ બાળકોની તાલીમ સંસ્થા આવેલી છે, તેમાં બાળકો સાથે મનોરંજન, ડાન્સ તેમજ બાળકોને આનંદ કરાવી પોતાનો જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે મનાવ્યો હતો અને પોતાની સંવેદના પણ વ્યક્ત કરી હતી.
હાર્દિક આભાર અને આપનો ખૂબ જ ધન્યવાદ કે એટલો સરસ આજ અમને મોકો તમે આપ્યો છે અને મારા માટે જીવનમાં આવો સૌથી બેસ્ટ અમારો બર્થડેના રૂપમાં થયો છે.